આગળ વાત કરીએ તો mehsana જિલ્લામાં vijapur વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવાર દિનેશ પટેલે vijapur મામલતદાર કચેરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. કોંગ્રેસમાંથી પ્રથમવાર ચૂંટણી લડી રહેલા દિનેશ પટેલે પોતાના વતન કહી શકાય કે ફુદેડાથી vijapur સુધી વિશાળ કાર કાફલા સાથે રેલી યોજી. મોટી સંખ્યામાં કાર કાફલા સાથે 15 કિલોમીટર લાંબી રેલી યોજાયા બાદ કર્ણાવતી પાર્ટી પ્લોટ ખાતે સભા યોજાઈ હતી. ભાજપ બાદ હવે કોંગ્રેસમાં ભરતી મેળો યોજાયો. vijapurમાં કોંગ્રેસના ઉમેદવારને ક્ષત્રિયોએ ટેકો આપ્યો. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી નારાજ ક્ષત્રિયો કોંગ્રેસમાં જોડાયા. સીજે ચાવડાના ગામના ક્ષત્રિયો કોંગ્રેસમાં જોડાયા અને ત્યારબાદ કહી શકાય કે vijapur મામલતદાર કચેરીએ જઈ દિનેશ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું અને ફોર્મ ભર્યા બાદ દિનેશ પટેલે વિશ્વાસ કહી શકાય કે વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
લોકો સ્વયં મારી સાથે સહકાર આપવા માટે આવ્યા છે. આ લોકો પર મને વિશ્વાસ છે કે આ બધા મને જીતાડશે.
કયો સંદેશ લઈને જાશો સાહેબ vijapurની જનતા સમક્ષ?
જોવા ઉપર કેમ નથી?
સંદેશમાં વિશ્વાસ મૂક્યો છે, એમનો વિશ્વાસઘાત ના થાય તે માટે એમને હું ખાતરી આપું છું કે એમના દરેક કામના અંદર, સુખ દુઃખની અંદર હું સાથે રહીને દરેક કામમાં હું કામ કરવા માટે એમને સંમતિ આપું છું.
કયા મુદ્દાઓ લઈને તમે જનતા સુધી જશો અત્યારે?
vijapurમાં જનતાના મુદ્દા તો ઘણા બધા છે, તમને વાત કરવામાં આવે તો થાકી જવાય, પણ એ દરેક કામની અંદર હું દરેક કામની અંદર એ લોકોને સહયોગ આપવા માટે હું બંધાયેલો છું અને દરેક કામ કરીશું સાથે રહીને.